મિની ટ્રેક્ટર અને ઓજાર સેટ વેચવાનું છે. ટોટલ ઓજાર સાથે મિની ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી રહેશે. પ્રવીણભાઈને સેટ વેચવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ઓજારની હું તમને બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા મિની ટ્રેક્ટર જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અને તેની સાથે ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેલર છે, ઓરણી છે, પાંચિયા છે, રાપ છે વગેરે ઓજાર તમને વિડીયો અંદર બતાવવામાં આવેલા છે. ટોટલ ઓજાર સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા મિની ટ્રેક્ટર. તમે જોઈ રહ્યા છો સોનાલિકા મિની ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલનું જે આ ટ્રેક્ટર છે, સાવ નવું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, સો એ સો ટકા કન્ડિશનમાં, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો એ સો ટકા કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા જ છે કંપનીના. અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. એક ટ્રેલર છે, ઓરણી છે, પાંચિયા છે, રાપ છે વગેરે ટોટલ ઓજાર મળી રહેશે. વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ તો પ્રવીણભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. ટોટલ વસ્તુ જો વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. કિંમત ચાર લાખ રાખવામાં આવેલી છે. ટોટલ વસ્તુ નવા જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર નવા જ છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ બધી વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને રામળિયા ગામે જોવા મળશે. પ્રવીણભાઈને ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના નવ્વાણું સાત ત્યાસીવાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.